દાહોદના લીમડી મુકામે ધરણા પર બેઠેલા સફાઈ કામદારોની માંગણીઓનો આવ્યો સુખદ નિરાકરણ. સફાઈ કામદારો છેલ્લા છ દિવસથી બેઠા હતા હડતાળ પર. લીમડી ગ્રામ પંચાયત ખાતે બેઠા હતા હડતાલ પર. ટીડીઓ, તલાટી અને માજી સરપંચની હાજરીમાં યોજાઈ હતી આગેવાનો સાથે મીટિંગ. સરકારના ધારાધોરણ મુજબ લઘુત્તમ વેતન આપવાનું થયું નક્કી. સફાઈ કામદારો દ્વારા યોજાઈ ખુશી રેલી. ઢોલ તરાસા સાથે યોજાઈ હતી રેલી. રિપોર્ટર પ્રવીણભાઈ કલા, લીમડી.
જય ભીમ. આજ રોજ વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના નેજા હેઠળ જે લીંબડી ગ્રામ પંચાયતના પંચાવન જેટલા સફાઈ કામદારોના જે પડતર પ્રાણ પ્રશ્નો હતા, જેની અગાઉ પણ અમે આવેદનપત્ર આપ્યું હતું અને આજ રોજ કલેક્ટર સાહેબ શ્રી દ્વારા પણ સાંજે મિટિંગ દરમિયાન બરોબર મિટિંગની વાટાઘાટ કરીને લીંબડી ગ્રામ પંચાયતના ટીડીઓ તેમજ તલાટી કમ મંત્રી એવં માજી સરપંચ બાપુ પણ સાથે મળીને જે અત્યારે છ દિવસની હડતાલ હતી તેનું સુખદ સમાધાન થયું છે અને તેઓએ અમને બાંયધરી આપી છે કે લઘુત્તમ વેતન પ્રમાણે મુજબ તમને પગાર ચૂકવવામાં આવશે. તમામ જે અમારી ડિમાન્ડો હતી તે પણ આજ રોજ તેમને પૂરી કરી છે. એટલે આજ સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના જે લીંબડી કામદારો છે, સફાઈ કામદારો, તેમને આનંદની લહેર આવી ગઈ છે. કાલથી અમે રાબેતા મુજબ લીંબડી ગ્રામ પંચાયતના જે ગામમાં આજે છેલ્લા છ દિવસથી કચરાના ઢેર હતા, અમે કાલથી અમારા સફાઈ કામદારો રોજિંદા મુજબ સફાઈની કામગીરી કરશે. જય ભીમ, જય વાલ્મીકી.